સુરતમાં સગીરની હત્યાથી જોરદાર આક્રોશ. કાપોદ્રા પોલીસ સ્ટેશન બહાર મહિલાઓએ માંડ્યો મોરચો. પ્રભુ શેટ્ટી નામના શખ્સે સત્તર વર્ષીય પરેશની કાલે કરી હતી હત્યા. હીરાની ઓફિસમાં કામ કરનાર પરેશની હત્યાથી હડકંપ મચી ગયો. ગઈકાલે રાત્રે પણ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. હત્યારો પ્રભુ શેટ્ટી, જે નશો કર્યો હોવાનો પરિવારે આરોપ લગાવ્યો હતો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સુરતથી અમારા સંવાદદાતા. કઈ રીતનો આક્રોશ લોકોમાં જોવા મળી રહ્યો છે? કારણ કે જે નાનકડી અમથી વાતમાં હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, એક પરિવારે પોતાનો દીકરો ખોયો, લોકોમાં કેટલો આક્રોશ?
જી બિલકુલ, પરિવારજનોમાં જબરદસ્ત આક્રોશ છે અને એટલે જ પોલીસ મથકનો ઘેરાવો કરવા માટે સૌ કોઈ આવ્યા છે. અત્યારે તસવીરો જોઈ શકો છો, મહિલાઓ છે, પરિવારજનો છે, તેઓ અત્યારે હાલ કાપોદ્રા પોલીસ મથકે આવ્યા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. તેઓની એક જ માંગ છે કે જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તેને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ છે એ કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે પરિવારજનોને સમજાવવામાં આવી રહ્યો છે કે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. અત્યારે તમામ મહિલાઓ છે, આ જોઈ શકો છો, સૂત્રોચ્ચાર કરતા કરતા અત્યારે હાલ આગળ વધતા જોવા મળી રહ્યા છે અને તેઓની એક જ માંગ છે કે ફાંસી આપવામાં આવે. બેન, શું માંગણી છે તમારી?
ફાંસી, ફાંસી.
બેન, શું માંગણી છે? કયા પ્રકારે અત્યારે હાલ શું માંગણી છે તમારી?
એને મારી નાખવો છે, એના આંતડા કાઢવા છે ને તે અમારે દાજ ઉલા છે.
ફાંસી આપી તોવી
અમારા આમાં આંતડા કાઢ્યા છે ને એના આંતડા કાઢે ને તે અમારે દાજ ઉલા. ના ના,
કાયદો હાથમાં નહીં લેવે બેન, આરોપી તો પકડાઈ ગયો છે.
પકડાઈ ગયો તો ઈ જીવી ગયો ને. અમારા અમારા છોકરા બિચારાને, અમારા કુટુંબને મારી નાખ્યો.
તો એને ફાંસી મળવી પડે. આરોપી પકડાણા છે તો ફરીને પાછું કરે. અમારા દીકરા એમાં દીકરીઓ ભાઈઓ કોઈ અમારે એમાં રહી ન શકે તો એને ફાંસી ન મળે તો ફરીને કરે ઈ. તો એનો ન્યાય અમને ક્યાં મળે? તો ન્યાય થાવો પડે. હે, ન્યાય થાવો પડે કે એને ફાંસી મળે પૂરી. એને ફાંસી મળે તો બીજા એની જોન શીખે કે આવું કામ ફરીને આપણીથી થાય નહીં, આવું કરવી તો આપણું આવું હાલ થાય. તો એને ન્યાય મળવો પડે. અમારા પરેશભાઈને ન્યાય મળવો પડે. સર, અમારો દીકરો કોઈનો ગયો? કઈ અમારો ગયો? કોઈનો દીકરો ગયો? તો એનો ઇન્સાફ અમને થાવો પડે, થાવો પડે.
બિલકુલ, અત્યારે મહિલાઓ છે, જોઈ શકાય છે, જો કે મૃતકની અંતિમ યાત્રા કાઢવાની હોય મહિલાઓ છે આક્રોશિત થઈ હતી. જો કે પરિવારજનો અત્યારે હાલ આક્રોશિત થયા છે, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ તમામને અત્યારે હાલ ફરી એક વખત લઈ જવામાં આવી રહ્યા છે. આ પ્રમાણે આક્રોશ જ્યારે જોવા મળી રહ્યો છે ત્યારે પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે હાલ તમામ મહિલાઓ છે અહીં ઉપસ્થિત થયા છે અને એક બાદ એક તમામ મહિલાઓ આક્રોશિત થયા છે અને તેઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે સજા આપવામાં આવે.
જી, આપને રોકવા માંગીશ. હાલમાં સાંસદ મુકેશ દલાલ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. મુકેશભાઈ, જે આખી ઘટના બની છે, લોકોને આવી રીતે તો સુરતમાં રહેતા પણ ડર લાગે, કારણ કે ગમે એમ દસ રૂપિયા માણસ પાસે હતા, એને ના આપ્યા, દારૂ પીવા ના આપ્યા. આ ઘટનાને આપ કઈ રીતે મૂલવશો?
આ નિંદનીય ઘટના મારા લક્ષમાં આવી છે અને આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. પોલીસે ખૂબ જ સુંદર કામગીરી કરીને કલ્પ્રિતને, ગુનેગારને પકડી લીધો છે. હું આ આ સંકટની સમયે હું વિક્ટીમની પક્ષે છું. હું તમામ વિક્ટીમના પક્ષના જે પણ મહિલાઓ આક્રોશ છે એ આક્રોશ યથાર્થ છે અને તેઓને ખૂબ શાંતિ અને સંયમ જાળવવા અપીલ કરું છું. સાથે જ પોલીસને પણ એ અપીલ કરું છું કે હવે આ હત્યારાને, આ ગુનેગારને કડકમાં કડક, સખતમાં સખત સજા થાય તે માટેની એ આખી ચાર્જશીટ તૈયાર કરે, એવી રીતની એફઆઈઆર તૈયાર કરે. આમ પણ રત્ના કલાકાર ભાઈઓ ખૂબ જ વિકટ આર્થિક સંકટના સમયમાંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે આ સંકટની, આ દુઃખની ઘડીમાં હું તે લોકોની સાથે છું.
જી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. અમારા સંવાદદાતા હાલમાં ત્યાં જોડાયેલ ચૂકેલા છે અમારી સાથે. જે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, લોકોની બસ એક જ માંગ છે કે જે અમારા દીકરા સાથે થયું એ એ આરોપી સાથે થવું જોઈએ, નહીં કે માત્ર આ રીતની કામગીરી થવી જોઈએ. શું કહેવું છે, લોકોમાં કેટલો આક્રોશ જોવા મળી રહ્યો છે?
જી બિલકુલ, લોકોમાં આક્રોશ છે અને પરિવારજનો છે મોજૂદ છે. તમે જણાવો, કેટલો શું માંગણી છે તમારી?
અમારી એક જ માંગણી છે કે જે છોકરાનું અમારે ત્યાં મર્ડર થઈ ગયું છે, અમારે એનો ન્યાય જોઈએ છે. અમારે બીજું કોઈ વસ્તુ કાંઈ કહેવામાં આવતું નથી. જે અહીંયા અત્યારે અનલીગલ ગેંગ રૂપ જે અહીંયા બે નંબરનો ધંધો કરે, અમારી દેવી પૂજક છોકરીને, બેન દીકરીને લઈ જાય છે, ગમે ત્યારે રાત્રે ઘરે આવી જાય છે, એ અમારે એનો ન્યાય જોઈએ છે. હાલો બધા હાલો.
બિલકુલ, જોઈ શકાય છે અત્યારે તમામ જે પોલીસ કફલો છે અત્યારે અહીંથી જે રીતે અત્યારે તમામને સમજાવવામાં આવી રહ્યા છે અને જે પ્રમાણે અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
આ ગુનાના કામે આરોપીને ડિટેન પણ કરવામાં આવેલ છે. જે લોકો અત્યારે અહીંયા એકત્રિત થયેલ છે તેઓનું એ પ્રકારની રજૂઆત છે કે આરોપીને ફાંસીની સજા આપો, જેથી અમે તેઓને સમજાવટ કરી રહેલ છે કે એક ન્યાયિક પ્રક્રિયા છે અને આરોપી વિરુદ્ધ મૂળ સુધીને ઊંડાણપૂર્વક તપાસ કરી, ન્યાયિક અને તટસ્થ તપાસ કરી આ ગુનાના કામે જે કોઈ બીજા અન્ય આરોપીઓ કે કોઈ પણ સંડોવાયેલો હશે તેના વિરુદ્ધ અસરકારક કામગીરી કરવામાં આવશે.
સાહેબ, આ લોકોની જે રીતે માંગ છે એને લઈને શાંત કઈ રીતે પાડવામાં આવશે, શું કહેશો?
લોકોની માગણી આપ સમજો છો, જાણો પણ છો, આપે પણ સાંભળ્યું છે કે એ લોકો ફાંસીની માગ કરી રહ્યા છે, જે અમારા હાથની વાત નથી, જેથી અમે તેઓ લોકોને સમજાવી રહેલ છે.
બિલકુલ, એટલે જે રીતે
બિલકુલ, કાયદાકીય રીતે અત્યારે હાલ જે રીતે પુરાવા છે એ અત્યારે જે રીતે આરોપી છે, આરોપી અત્યારે હાલ મોજૂદ પકડાઈ લેવામાં આવે છે. આરોપી આરોપીઓ કઈ નશો કરે?
આરોપી તો ફૂલ નશાવાળા છે ને, અહીંયા દસ દસ વીસ વીસ રૂપિયા ખાલી ઉઘરાવામાં મર્ડર કર્યું છે, ખાલી વીસ વીસ રૂપિયામાં. ભાઈ અમારી એક જ માંગ છે, અમારે સમાજને ન્યાય જોઈએ ભાઈ. અમારે એ લોકો તો બધા દારૂ પીને નશામાં ગમે ને ન આપે ને મારકૂટ કરવાની એ એનો ધંધો છે.
અમારી એક જ માંગ છે, એને ફાંસીની સજા દેવાની છે. નહીં અમારે સરકાર અમારે પાસે
નવ વાગ્યા પછી બાયણા નીકળાતું નથી. ત્યાં એકેથી બાયણા નીકળાતું નથી રાતનું. કે હવે પોલીસ જોવાય છે એ બંધ કરાવી નાખો. હાવ અમારી બેન દીકરી બાયણા હાલવું નહીં, છોકરાને બાયણા નીકળાય નહીં ક્યાંય.
કઈ રીતે ઉઘરાણા થતા હોય છે? દસ દસ રૂપિયા
હા, દસ રૂપિયા હાટું છે ને સરી મારી આપે. હા,
કેમ ઉઘરાવે? દસ રૂપિયા શાના માટે લઈ?
પીવા માટે.
ધનરાજ, ધનરાજ પોલીસ સાથે વાત કરશો, પોલીસને પૂછો કે આરોપીએ નશો કર્યો હતો કે કેમ?
હા, ગમે એને સરીની ધમકી મારીને પૈસા ઉઘરાવે. દસ વીસ રૂપિયા આપો નકર સરી મારે, એવું કરે.
ધનરાજ.
પૂરેપૂરી ગેંગ રૂપ છે, પાકિસ્તાન છે અહીંયા, પાકિસ્તાન થઈ ગયું.
જે બિલકુલ અધિકારીઓ પણ મોજૂદ છે, તેઓ પણ અત્યારે હાલ કાર્યવાહી કરી રહ્યા છે. સાહેબ, જે પ્રમાણે અત્યારે હાલ પોલીસ છે તમામને સમજાવી રહી છે અને અધિકારીઓ પણ મોજૂદ છે. અત્યારે હાલ પોલીસનો કાફલો છે અત્યારે મોજૂદ છે અને તેમના દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાહેબ, જે આરોપી આરોપી પકડાયો હતો, કઈ રીતની કાર્યવાહી કરાઈ હતી? નશામાં હતો કે કેમ?
આરોપીને ડિટેન કરેલ છે, એની પૂછપરછ ચાલુ છે અને એના ઉપર જે કોઈ કાર્યવાહી કરવાની છે થશે.
કોઈ નશામાં હતો પ્રાથમિક આરોપ લગાવવામાં આવી રહ્યો છે.
ના, એવો આરોપ એ લોકો લગાવી રહ્યા છે, પણ એવું તપાસ દરમિયાન હજુ સુધીને ચાલુ છે તપાસ, એટલે હજુ ધ્યાન પર નથી એ વસ્તુ.
બિલકુલ પોલીસનું કહેવું છે કે અત્યારે તપાસ કરવામાં આવી છે, ધ્યાન પર અત્યારે હાલ નથી આવ્યું એ પ્રમાણેની માહિતી છે કરવામાં આવી છે, કારણ કે મેડિકલ તપાસ એમનું આરોપીનું કરવામાં આવ્યું છે એ પ્રમાણે પોલીસે કહી રહી છે. અને આ તસવીરો જોઈ શકો છો, અત્યારે રોડ રસ્તા ઉપર અત્યારે પોલીસનો કાફલો જબરદસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને આ પોલીસના કાફલા વચ્ચે અત્યારે હાલ તમામને ફરી એક વખત અત્યારે હાલ તેમના નિવાસ સ્થાન તરફ આગળ વધારવામાં આવી રહ્યા છે.
જી જી
અને આ જ રીતે જે કાફલો છે એ અત્યારે હાલ પોલીસના કાફલાની સાથોસાથ તમામ મહિલાઓ છે તે પણ આક્રોશિત છે અને ફાંસીની સજાની માંગ છે.
જી જી, આભાર આપનો તમામ માહિતી બદલ.
જી.